નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. 27મી ઓગસ્ટ બે ગુજરાતી ફિલ્મો આવે છે, વશ લેવલ 2 અને બચુની બેનપણી. વશ લેવલ 2 આપણને ખબર જ છે, હિતેન કુમાર, અને વશ જે ફર્સ્ટ પાર્ટ હતો એની એ સિક્વલ છે. એની હાઈપ જબરદસ્ત છે. એની જાહેરાત લગભગ બુધ ગુરુવારે થઈ અને એના 2 દિવસ પછી બચુની બેનપણી, જે કોકોનટ મૂવી પ્રોડ્યુસ કરે છે, એમણે જાહેરાત કરી. અને કોકોનટ મૂવીઝ તો આપણે જાણીએ જ છીએ, બહુ મોટું પ્રોડક્શન હાઉસ છે, એટલે એમણે આ જાહેરાત કરી. તો કંઈક ચર્ચાઓ ચાલુ થઈ છે અને એ ચર્ચા ઉપર આપણો આજનો આ વિડીયો છે. નમસ્કાર, હું છું સિદ્ધાર્થ છાયા અને સિડ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. અને આજે આપણે જેમ જુદા જુદા વિષયો પર ચર્ચા કરીએ છીએ, એમ આજે આપણે બે ગુજરાતી ફિલ્મ્સ કેવી રીતના clash થાય છે અને એના શું છે એના વિશે તો આપણે બહુ કહી ચૂક્યા છીએ, પણ તેમ છતાં આ બધું ચાલે છે તો પછી મેં પણ સ્વીકારી લીધું કે ના, આવું તો થવું જ જોઈએ એમ, કે ભાઈ બે નહીં, હું તો એમ કહું છું કે ચાર ફિલ્મો કરો એમ, એક સાથે એક શુક્રવારે ચાર ચાર ગુજરાતી ફિલ્મો આપણે રજૂ કરીએ. એટલે શું થાય કે કોમ્પિટિશન છે ને, સર્વાઈવલ ઓફ ફિટેસ્ટ જે છે ને, એની આપણને ખબર પડે. આ તો બે જ મૂવી છે ને, એમાંથી બેમાંથી એક સારી ચાલશે, એક કદાચ નહીં ચાલે, કદાચ બે પણ ચાલે. આપણે ખબર છે ને પેલું લગાન અને હે બે બે ફિલ્મો આવે જ છે. પણ અહીંયા પણ આપણે કરીએ ને ચાર ફિલ્મો. મારા સ્વાર્થની વાત કરું તો મને ચાર ફિલ્મો મળશે રિવ્યૂ કરવા માટે, એટલે ચાર રિવ્યૂ એટલે ચાર રિવ્યૂના જુદા જુદા વ્યૂઝ. મારે તો મારી ચેનલ આગળ વધશે ને આવા તો મારા ઘણા રિવ્યૂકાર મિત્રો છે, એમને પણ ફાયદો થશે. તો બે શું કરવા, ચાર લાવો ને. અને કોમ્પિટિશન, હેલ્ધી કોમ્પિટિશન થાય, ખબર છે તમને, કે એક ફિલ્મ જે સૌથી સરસ હશે એ સરસ ચાલશે, બીજી કોઈ સારી નહીં હોય તો એ ઓછી ચાલશે. પછી એકબીજા વિશે સોશિયલ મીડિયામાં બધા પ્રચારો થશે. અમારા જેવા રિવ્યૂકાર જેમને એક મૂવી ગમી હશે, બીજી નહીં ગમી હોય, એની નીચે ટ્રોલ કરવા આવશે. પેલું હિના 1234 DC I / આવા બધા ફેક આઈડીથી અમારી નીચે કોમેન્ટ કરવા આવશે. અમુક વાર તો ભાઈ પ્રોડ્યુસર્સ પોતે આવીને <laughs> ટ્રોલિંગ કરી જાય છે, એ અમારી મહાનતા દર્શાવે છે. તો આવું બધું થશે તો અમને તો વ્યૂઝ મળવાના છે. એટલે બેની ચાર મૂવી કરો ભવિષ્યમાં, પણ અત્યારે આપણે બેની વાત કરીએ.
વધુ વધુ શું થશે યાર, કમાણી વેચાઈ જશે ને, એથી વધુ શું થવાનું? કે પહેલા દિવસે આમ પણ આપણી ગુજરાતી મૂવીઝમાં થિયેટર ભરાઈ જાય એટલા કુલ 5 જણા આવતા હોય છે ફર્સ્ટ ડે ફર્સ્ટ શોમાં, આખું થિયેટર ભરેલું લાગે હવાથી, બાકી 5 જણા બેઠા હોય એમ. તો એની જગ્યાએ 2.5 લોકો આવશે, નહીં 2.5 નહીં 3 આવશે, કારણ કે પેલું વશ છે ને એ કદાચ બાળકો માટે યોગ્ય નહીં હોય, એટલે એ 2.5 હું કાપી નાખું છું. તો એકમાં 3 જણા જોવા જશે, એકમાં 2. હમણાં હાઉસફુલવાળાએ કર્યું ને એવું કે હાઉસફુલ એને જો 5 સ્ક્રીનવાળું થિયેટર હોય તો એમાં 3માં દેખાડે ને બી 2માં. આપણે અહીંયા એની મેળે જ બધું ઊભું કરી દીધું કે 3માં એક મૂવી દેખાડશે અને 2માં બીજી મૂવી. એટલે બહુ બહુ તો થોડું પૈસાનું નુકસાન થશે, પણ એ તો કમાઈ લઈશું બીજેથી. હે, જ્યાં પહેલા દિવસે 8-10 લાખ 15 લાખ કમાવાના હતા એને બદલે 2-5 લાખ કમાઈશું, બીજી ફિલ્મ 1-1.5 લાખ કમાશે, એનાથી વધુ તો શું થશે? આપણે કંઈ થોડા હિન્દી મૂવીની જેમ 6-6 કરોડ 7-7 કરોડના ઓપનિંગ મળે છે, એટલે થોડું ઓછામાં થોડું ઓછું. બાકી તમે વિચાર કરો, આમ પણ 52 જ શુક્રવાર હોય છે ને, તો 52 શુક્રવારમાં તો પછી 52 ફિલ્મો જ આવે. ગુજરાતી ફિલ્મો ગયા વર્ષથી તો સેન્ચુરી પાર કરે છે, 105 120 ફિલ્મો થાય છે, તો કરવું જ જોઈએ. આ જગ્યા ક્યાં છે પછી? ભલે પછી 3 વીક એક બી ગુજરાતીના મૂવી આવે, પણ આપણે એક જ દિવસે 2 મોટી મૂવી રિલીઝ કરી જ દઈએ. કીધું ને again survival of the fittest, તો એ અહીંયા થશે. 3 પેલો વીક પછી બીજી કોઈ મૂવી ના આવે તો that means કે અમને બી થોડો શ્વાસ લેવાનો સમય મળે ને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીવાળાને. એટલે હું તો આના પક્ષમાં જ છું. અને પેલું જે 7 જણાવાળું જે નિયમ છે એ હવે બબ્બે ફિલ્મોને લાગુ પડશે. જ્યાં શો ચાલુ થાય છે એક જ માણસ હોય તો એને ત્યાં તો 5 જણા કે મેં કીધું પ્રમાણે 3 કે 2 એવું પહોંચી જશે. પણ જ્યાં 7 જણા છે ને, કે 7 જણા હોય તો જ શો ચાલુ થાય, એમને આમ એમનો વટ પડશે. હવે 2 ફિલ્મો માટે ના પાડશે કે અહીંયા પણ 7 નથી થયા, ત્યાં પણ 7 નથી થયા, એટલે અમે શો કેન્સલ કરીએ છીએ. એટલે કેટલી મોટી વાત છે વિચારો તમે. એટલે આ બધું જોતાં મને લાગે છે કે આ ક્લેશ થવો જ જોઈએ અને ખબર પડશે કે કઈ ફિલ્મ કેટલી મજબૂત છે. ભલે એકમાં થ્રિલ છે ને એકમાં કોમેડી છે, પણ એ તો હવે ચાલે એમ. આપણે થ્રિલર કોમેડી એ ક્યાં હમણાં બહુ ચાલે છે, એટલે આપણે જુદું જુદું કરી નાખ્યું કે તમને હું થ્રિલ બી આપું છું ને કોમેડી બી આપું છું. એટલે છે આમાં કોઈ સરપ્રાઈઝ છે જ નહીં હવે. એટલે ભલે આવતું. અને ભવિષ્ય માટે પણ મારી એડવાઇસ છે બધા ફિલ્મકારોને, જેમ મેં શરૂઆતમાં કીધું કે 2 નહીં, તમે એક શુક્રવારે 4 ગુજરાતી ફિલ્મો આપો. 3નો તો આપણો રેકોર્ડ છે જ, ત્રણેયમાં એક જ કલાકાર હતા.
ત્રણેય કદાચ ના ચાલી, હે ને? કે બહુ ઓછી ચાલી, એક કે બે કે ત્રણેય ના ચાલી? હે, ત્રણેય નહોતી ચાલી ને? ત્રણેય નહોતી, અમારા આસિસ્ટન્ટ કહે છે ત્રણેય નહોતી ચાલી. એટલે ચાર કરો ને તો ત્રણની જગ્યાએ એમ કહે કે ભાઈ ચાર એકસાથે થઈને ચારેય નહોતી ચાલી, આપણું સ્ટાન્ડર્ડ વધે. તો મને તો એવું લાગે છે કે ગુજરાતી ફિલ્મોએ આવી સ્પર્ધા, તંદુરસ્ત સ્પર્ધા કરવી જોઈએ કે એક સાથે બે નહીં પણ બેથી વધુ ફિલ્મો આવે. મારા રિવ્યુકાર તરીકે મારો ફાયદો જ છે કે હું ચારેય મૂવીના રિવ્યૂ કરું ને મારા વ્યૂઝ મળે, મને સબસ્ક્રાઈબર મળે. એમાંથી પછી અમે રીલો કટ કરીએ એટલે રીલો પણ વાયરલ થાય. છેવટે ફાયદો અમારો જ છે. ગુજરાતી ફિલ્મોનો જે ફાયદો થતો હશે એ તો તમને લોકોને ખબર જ હશે, તો જ તમે કરો ને આવું. તો તમારું શું કહેવું છે એઝ એન ઓડિયન્સ કે મારો આઈડિયા સાચો છે કે નહીં એ મને કમેન્ટમાં જરૂર કહેજો, બરાબર ને? બાકી તો આપણે ગુજરાતી ફિલ્મોની સાથે જ છીએ. આવી જ રીતના આગળ વધતી રહે, આવી જ રીતના એકસાથે આપણે કન્ફ્યુઝ થઈ જઈએ કે કઈ મૂવી જોવી ગુજરાતી એ ખબર પડે. અને હું તો કહું છું કે હિન્દી મૂવી સાથે બી તમે 3-4 મૂવી ગુજરાતી રિલીઝ કરી જ દો. બસ, તો મારે આટલું જ કહેવું હતું. ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દો, અને આપણે આવા વિડીયોઝ સાથે મળતા રહીશું કાયમ. પોડકાસ્ટ પણ કરીએ છીએ તો પોડકાસ્ટ પણ કરીશું. મળીએ ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.